વટ સાવિત્રી વ્રત. જેઠ સુદ તેરસ આ વ્રતનો પ્રારંભ થાય છે અને પૂનમે પૂરો થાય છે. 3 દિવસ ઉપવાસ કરવા, 2 દિવસ ફળ ખાઈને અને એક નકોરડો. ત્રણેય દિવસ અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ, ફળ વડે વડનું પૂજન કરવું. 3 દિવસ પછી વડને પાણી પાવું. સૂતર લઈને વડની પ્રદક્ષિણા કરવી. પોતાના પતિના આયુષ માટે પ્રાર્થના કરવી. ચોથા દિવસે રાત્રે વ્રત પૂરું કરી સૌભાગ્યવતી સ્ત્રીને નમસ્કાર કરીને જમવું. આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા હતો. તેને મમતા નામે રાણી હતી. રાજા ઘણો પવિત્ર અને દયાળુ હતો. એના રાજ્યમાં પ્રજા સર્વે વાતે સુખી હતી. રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે તેને કોઈ વાતે દુઃખ ન હતું. માત્ર તેને સંતાનની ખોટ હતી. નારદજીના કહેવાથી રાજા રાણી બ્રહ્માની પરશક્તિ ગાયત્રીનું સાવિત્રીનું વ્રત કરવા લાગ્યા. દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા, હે રાજા, તું તમારી ભક્તિથી પ્રસન્ન થયો છું. જે માંગવું હોય તે વરદાન માંગો. રાજાએ કહ્યું, દેવી, મારે સર્વ પ્રકારે સુખી છે, પણ સંતાનની ખોટ છે. મારે ત્યાં એક પુત્ર થાય અને વાંઝિયા મેણું ભાંગે એટલે મારી ઈચ્છા છે. ગાયત્રી દેવીએ કહ્યું, તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રી તમારા કુળનો ઉદ્ધાર થશે. એમ કહી ગાયત્રી દેવીએ અંતર્ધ્યાન થયા. થોડા દિવસમાં રાણીને ચડતા દિવસો થયા. 9 મહિને તેને રૂપવાન કન્યાનો જન્મ થયો. માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી પાડ્યું. સાવિત્રી તો બીજાના ચંદ્રની પેઠે દિવસે ને દિવસે વધવા લાગી. સાવિત્રીને સમજણથી થયેલી જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી. સાવિત્રીનું રૂપ જોઈ દેવો પણ શરમાવા લાગ્યા, તો મનુષ્યની વાત જ શી? કોઈ રાજા સાવિત્રીનું માંગુ કરવાનું સાહસ કરતા નથી અને રાજાને ચિંતા વધતી જાય છે. એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું, બહેન, તું હવે વિવાહ યોગ્ય થઈ છે. હજી સુધી કોઈ રાજાએ તારું માંગુ કર્યું નથી, તો તું જ તારી મેળે કોઈ સુંદર ગુણી, બળવાન અને રૂપવાન વરની શોધ કર. રાજાએ જોઈને તેની સામગ્રી આપી અને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી. રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરતા હતા.
એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા. નારદ મુનિને પોતાને ત્યાં આવેલા જોઈ રાજાએ આદરસ્કારપૂર્વક આસન આપી બેસાડ્યા. એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તે પોતાના પિતાને તથા નારદજીને પગે લાગી પાસે ઊભી રહી. સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું, રાજન, સાવિત્રી તો હવે મોટી થઈ છે, એના લગ્ન કેમ કરતા નથી? અરે સાવિત્રી, તું કેમ કાંઈ બોલતી નથી? તારી શું ઈચ્છા છે? સાવિત્રીએ કહ્યું, પાસેના આશ્રમમાં ધ્રુમસેન નામે એક રાજા છે. તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે. તેમને મેં સ્વામી રૂપે સ્વીકાર્યા છે. નારદજીએ વાત સાંભળી નવાઈ લાગી. તેમણે રાજા અશ્વપતિને કહ્યું, સત્યવાનના માતા પિતા સત્ય બોલનાર છે અને સત્યવાન પણ હંમેશા સત્ય પાળનારો છે. તે રૂપવાન, ગુણવાન, સર્વથી શ્રેષ્ઠ છે. પણ એક વાત એવી છે કે જેની આગળ બધા ગુણો હોવા છતાં એ નકામા છે. રાજા અશ્વપતિને ચિંતા થઈ. તેણે પૂછ્યું, કહો કહો મુનિરાજ, એવી શી વાત છે? નારદજીએ કહ્યું, સત્યવાન આયુષ્યમાન પાત્ર હવે એક જ વર્ષ ખૂટે છે. આ સાંભળતા રાજાને ઘણો આઘાત થયો. રાજાએ સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે સમજાવી. નારદજીએ પણ બીજા વર શોધી લેવાની શિખામણ આપી. પણ સાવિત્રી એકની બે ના થઈ. તેણે તો કહ્યું કે કુલીન સ્ત્રીઓનું વચન એ જ હોય છે, જેને હૃદયથી પતિ માન્યો એ જ ખરો. હવે બીજો મારે ભાઈ સમાન છે. જે ભાગ્યમાં હશે તે થશે એવા વિધાન લેખ. સાવિત્રીની અડગ શ્રદ્ધા આગળ રાજાનું કાંઈ ન ચાલ્યું. નારદજી પણ તેને સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કોઈની સંપત્તિ આપી આપી ચાલતા થયા. અશ્વપતિ સાવિત્રીને લઈ ધૂમસેનના આશ્રમમાં ગયા. ધૂમસેને એક ઝાડ નીચે બેઠા હતા. ત્યાં જઈ તેમને પગે લાગ્યા. આંખે આંધળા હોવાથી ધૂમસેને પૂછ્યું, તમે કોણ છો? કેમ આવ્યા છો? અશ્વપતિએ કહ્યું, હે રાજન, મારું નામ અશ્વપતિ છે. મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છું. લગ્નની વાત સાંભળતા ધૂમસેને બોલી ઉઠ્યા, રાજન, શું કહો છો? તમારો પુત્રવાન લગ્ન સત્યવાન સાથે? અશ્વપતિએ કહ્યું, એમાં નવાઈ શેની છે? મારી પુત્રીને પોતાની ઈચ્છાથી જ સત્યવાને પસંદ કર્યો છે. ધૂમ્રસેને ગંભીરતાથી કહ્યું, રાજા, તમે જાણો છો કે મારા રાજ્ય ઋષિમી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે. હું આંધળો અને વૃદ્ધ થવાથી રાજ્ય આપું એવી શકું તેમ નથી. હું વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું. વનફળ ખાઉં ને દાડા વિતાવું છું. મારો પુત્ર પણ વનમાં ફળો પર જીવે છે. મને આ સંબંધો યોગ્ય લાગતો નથી. હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખ દેવા માગતો નથી. અને અનેક રીતે સમજાવ્યા છતાં સાવિત્રી લગારેક ન ડરી. છેવટે ધૂમસેનને અશ્વપતિની વાત સ્વીકારવી પડી અને સત્યવાનની લગ્ન સાવિત્રી સાથે કહ્યું. સત્યવાન અને સાવિત્રી હળીમળીને રહેવા લાગ્યા. સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી. નારદજીએ તેના પતિનું આયુષ ટૂંકું છે એમ કહેલું. તે દિવસથી સાવિત્રી વેદમાતા સાવિત્રીનું વ્રત કરવા લાગી. પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એનો નિર્ણય કરી મનમાં દિવસો ગણવા લાગી. હવે સત્યવાનના મૃત્યુને 3 જ દિવસો ખૂટતા હતા. સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું. તેણે એક મન અને એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવાનું માંડ્યું. તે ગદગદ હૃદયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરવા લાગી. 2 દિવસ વીતી ગયા અને તોય સત્યવાનનું મૃત્યુ હતું. હંમેશા નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યો. સાવિત્રી ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. એણે કહ્યું, નાથ, આજે એક વરસ થયું છતાં તમે કોઈ દિવસ મને વન બતાવ્યું નથી. આજે મારી વન જોવાની ઈચ્છા છે. સત્યવાને કહ્યું, મારી ના નથી, માતા પિતાની આજ્ઞા મળે તો ચાલો. સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળ્યા. વનમાં જાત જાતના ઝાડવા અને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે ને સાથે ચાલતી હતી. બંને જણા થોડે થોડે છેટે ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું. સત્યવાન કુહાડી ઝાડ કાપતા ગયો, પરંતુ સત્યવાને જેવો કુહાડો માર્યો તેવો જ તેના માથામાં ભારે સણકો આવ્યો. આંખે અંધારા આવ્યા અને ઘડીકમાં તેઓ ભોંય પર ઢળી પડ્યા. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ દાબવા લાગી. એટલામાં એક ભયાનક કાળા રંગનો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. આવી ભયંકર આકૃતિ જોઈને પણ સાવિત્રી લેશ પણ ન ડરી. સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? મને અહીં કેમ ઊભા છો? આવનાર બોલ્યો, હે પુત્રી, હું યમ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને હું લઈ જવા આવ્યો છું. સાવિત્રીએ યમરાજને ઓળખ્યા અને કહેવા લાગી, હે યમરાજા, મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે, તો પછી આપ તેને કેમ આવ્યા છો? યમરાજા બોલ્યા, સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે, એટલે એને લઈ જવો એ મારા દૂતનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું. એમ કહીને યમરાજે પાસ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠામાંથી જીવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યો. પણ ખેંચ્યો સત્યવાનને દેહ નિષ્કામ થઈને પડ્યો. યમરાજા સત્યવાનને પ્રાણ લઈને દક્ષિણ દિશાએ ચાલતા થયા. પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું. તેને મૂર્છા થઈ ઢળી પડી તો તેને યમરાજ પણ ક્રોધ આવ્યો, પણ એમાં યમરાજનું શું કરે? સાવિત્રીએ પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી યમરાજને પીઠે પીઠે ચાલતા લાગી. સાવિત્રીએ પાછળ પાછળ આવતી જોઈને યમરાજા બોલ્યા, હે સાવિત્રી, હવે પાછા આવવાનું મૂકી દો. અહીં આગળ મનુષ્યની સીમા પૂરી થાય છે. તું અહીંથી જ આગળ આવી નહીં શકે, માટે પછી પાછી વળી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે શોક કરવો ના કરો. જા પછી અને તારા પતિની અંતિમ ક્રિયા કર. સાવિત્રી ધૈર્યપૂર્વક બોલી, મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું. હું સાથે જ રહીશ. તમે કહો કે મનુષ્યની સીમા અહીં પૂરી થાય છે, પણ મારા પતિવ્રતા ધર્મના બળે, ગુરુભક્તિના બળે, મારા વ્રતને બળે અને તમારા કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી. વળી હે દેવ, સાત પગલાં સાથે ચાલવાથી મિત્રને અધિકાર મળે છે. હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમે મિત્ર ભાવે પૂછ્યું કે જ્ઞાની પુરુષે મન, વચન અને કર્મથી ધર્મ પાળવાની શિખામણ આપે છે અને કહે છે, જગતમાં ધર્મ મનુષ્યનો ઉદ્ધાર કરે છે, તો પછી આપ મારો પતિવ્રતા ધર્મ પાળતા શા માટે અટકાવો છો? યમરાજ કહે, સાવિત્રી, તારા મધુર અને સત્યવાનથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન વિના તારે જે વરદાન માંગવું હોય તે માંગ. સાવિત્રી કહે, મારા સસરાને અંધાપો દૂર થાય અને તેને સૂર્યને જેવા પ્રતાપી નેત્રો મળે તેવું વરદાન આપો. યમરાજા કહે, સાવિત્રી, બહુ બહુ ચાલવાથી થાક લાગશે, પછી વાળ તારા કહ્યા પ્રમાણે તેને નેત્રો મળશે. સાવિત્રી કહે, પતિની સાથે સાથે ચાલવા ચાલવા થાક શેનો? જ્યાં જ્યાં પોતાનો પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરધર્મ છે. હે યમરાજ, સત્યપુરુષનો સત્સંગ કરી નકામો જતો નથી, તો શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ કહે, સાવિત્રી, તે મને નમ્રતાપૂર્વક અને ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે. તારી ચતુરાઈ અને નમ્રતાથી હું ભૂગર્ભ થયો છું અને તું મારા પતિના જીવ વિના જે માંગવું હોય તે માંગી લે. સાવિત્રી બોલી, હે યમરાજ, મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે અને મારા પતિ તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. યમરાજ બોલ્યા, ધૂમસેનને ગયેલું રાજ પાછું મળશે અને તારો પતિ પોતાનો ધર્મ પાળશે. હવે તું પાછી જા. સાવિત્રી બોલી, હે યમરાજા, તમે સર્વને નિયમમાં રાખો છો એટલે તમારું નામ યમ છે. સર્વ પ્રાણીઓ ઉપર દયા રાખો અને શરણે આવેલા રક્ષા કરવી એ માનવીનો પરધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો, તો હું પણ આપને શરણે છું, તમે મારી રક્ષા કરો. યમરાજ બોલ્યા, તમારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ છીપાતી નથી. ખરેખર એમ થાય છે કે મારી પાસેથી ધર્મવચનો સાંભળ્યા જ કરું. હું તમારા અત્યંત પ્રસન્ન છું. તમારા પતિના જીવન વિના જે જોઈએ તે બીજું વરદાન માગો. સાવિત્રી બોલી, હે યમરાજ, તમારા માતા પિતાને પુત્ર નથી તો તેમને 100 પુત્ર થાય અને તેમનો વંશ રહે એવું મને વરદાન આપો. યમરાજ કહે, જા, તારા માતા પિતાને 100 પ્રતાપી પુત્રો થશે. હવે તું પછી જા, કારણ કે તું ઘણી બધી દૂર આવી છે. સાવિત્રી બોલી, હે યમરાજા, તારા પતિ અને આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને દૂર લાગતું નથી. સત્પુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોને વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજ કહે, હે સતી, તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું. માટે તારા પતિના જીવન વિના જે કોઈ જે જોઈએ તે વરદાન માંગ. તું ઘણી જ દૂર આવી છે, માટે પછી પાછી જા. સાવિત્રી બોલી, મને 100 બળના પુત્રો થાય એવું વરદાન આપો. યમરાજ બોલ્યા, જા, તને 100 બળવાન પુત્રો થશે. હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, સંસારમાં સત્પુરુષોનું વચન એક જ હોય છે. સતી સાવિત્રીએ પતિ એક જ હોય છે. સતી સાવિત્રીને પતિ વિના સર્વ પણ નકામું છે. પતિ વિના લક્ષ્મી પણ નકામી છે અને પતિ વિના જીવન પણ નકામું છે. યમરાજ કહે, હવે તું પાછી જા. તારી વાણી સાંભળતા જ હું થાકું તેમ નથી, પરંતુ તારે આવવાની સીમા ઘણી દૂર રહી ગઈ છે. માટે જે જોઈએ તે છેલ્લું અંતિમ ઉત્તર વરદાન માંગી લે, તું પાછી જા. સાવિત્રી બોલી, તમારું વચન સત્ય થાય એ જ માંગુ છું. મને 100 બળવાન પુત્ર થાય એવું તમે વચન આપ્યું છે, પણ જો તમે સત્યવાનને લઈ જશો તો તમારે 100 પુત્ર ક્યાંથી થશે? માટે મારા સ્વામીને જીવન દાન આપો, નહીં તો તમારું વચન મિથ્યા થશે. યમરાજ બોલ્યા, હે ભદ્રે, હે સતી, હું તારા પતિને જીવનદાન આપું છું. જા, તારા સ્વામીને લઈ જા. તારા સ્વામીનું આયુષ્ય 400 વર્ષનું થશે. યમરાજના આશીર્વાદ લઈને સાવિત્રી પાછી વળી. જે વડના પવિત્ર વૃક્ષ નીચે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું. થોડી વારમાં જ સત્યવાન જાગી ઉઠ્યો. આળસ મરડીને બેઠો થયો. તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું. સત્યવાને કહ્યું, હે પ્રિય, આજ તો મને એક સરસ સ્વપ્ન આવ્યું.
તેમાં મેં તારો અને યમરાજનો સંવાદ જોયો. સાવિત્રીએ બધી જ વાત કહી સંભળાવી અને કહ્યું, સ્વામી, તમારું એ સ્વપ્ન સાચું હતું. અહીં સત્યવાનના પિતાએ દોડાદોડ કરી મૂકી. તેઓ વિશ્વાસ કરવા લાગ્યા કે હજી સત્યવાન અને સાવિત્રી ઘરે કેમ ન આવ્યા? તેમણે ચારેય દિશાએ ખોળ ખોળ કરી મૂકી, પણ આ શું અચાનક તેમના અંધાપો ઉઘડી ગયો. તેઓ દેખતા થયા. તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. આંખો મળ્યા પછી તો તેને પુત્ર અને પુત્રવધૂને જોવાની આતુરતા થઈ. થોડીવારમાં જ સત્યવાન અને સાવિત્રી આવી પહોંચ્યા અને માતા પિતાને પગે લાગ્યા. ધ્રુમસેનને હવે શાંતિ થઈ. સત્યવાને બધી જ વાત કહી. પિતાને આંખો મેળવવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રભાવ છે એમ તેમને સમજાયું. ધૂમ્રસેનનો સાવિત્રીના સાથે હાથ ફેરવવા લાગ્યા. એટલામાં એક દૂત આવ્યો. તેણે સમાચાર આપ્યા કે આપણું રાજ્ય દુષ્ટ ઋષિમુનિએ પડાવી લીધું હતું. તેના પર બીજા રાજ્યએ ચડાઈ કરી હતી, પાછું મેળવે છે. તેઓ આપને આપવાનું રાજ્ય સંભળાવી લેવા બોલ્યા. ધૂમ્રસેને સત્યવાન અને સાવિત્રીને સાથે લઈ જતા ત્યાં જ અને સુખેથી રાજ્ય કરવા લાગ્યા. ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને 100 બળવાન પુત્ર થયા. સાવિત્રી પણ 100 પુત્રોની મા થઈ. એવો વડ સાવિત્રી વ્રતનો પ્રભાવ છે.